NAVSARI માં મહાનગરપાલિકા બન્યા પછી NAVSARI શહેરમાં દિવાલો પર પેઇન્ટિંગ કરી સુશોભિત કરવામાં આવી રહ્યું છે. NAVSARI જૂના થાણા વિસ્તારમાં ગાયકવાડ સમયનો ગેટ ઐતિહાસિક વારસા તરીકે જોવામાં આવે છે. હાલ આ ગેટને પણ પેઇન્ટિંગ કરીને સુશોભિત કરવામાં આવ્યું છે. NAVSARI માં આવતા જતા ભવ્ય પેઇન્ટિંગ જોઈને આનંદની સૌ લાગણી અનુભવી રહ્યા છે. NAVSARI માં લુન્સીકુઈ, જૂના થાણા, સેન્ટ્રલ બેંક અને સ્ટેશન વિસ્તારમાં જ્યાં દિવાલો હોય એના અનુરૂપ પ્રમાણે પેઇન્ટિંગ કરીને સુંદર ચિત્રો દોરવામાં આવી રહ્યા છે, જેથી NAVSARI શહેરમાં રંગબેરંગી સુંદરતા અલગ જ જોવા મળે છે. NAVSARI લુન્સીકુઈ ગાર્ડન પાસે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જૂના થાણા સર્કલ, સેન્ટ્રલ બેંક પાસે, નગરપાલિકાની શાળાની બહારની દિવાલો, સરકારી અનાજના ગોડાઉનની બહારની દિવાલો પર, સ્ટેશનની પાસે, અવરજવરના અંડરપાસમાં, ટેકનિકલ સ્કૂલ પાસે, આવી જ રીતે જ્યાં જરૂર લાગે ત્યાં એના અનુરૂપ પ્રમાણે રંગબેરંગી ચિત્રો દોરીને એક સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. NAVSARI શહેરની એક અલગ છબી તરીકે થોડા સમયમાં બધાને જોવા મળશે. ખરેખર મહાનગરપાલિકા દ્વારા આ સુંદર કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
Navsari મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર સાહેબ દ્વારા જે NAVSARI શહેરને સુશોભિત કરવા માટે જે આપણા NAVSARI શહેરી વિસ્તારના જે વિવિધ રસ્તાઓ છે એની આજુબાજુ, જેવું કે લુન્સીકુઈ, જૂના થાણા, સ્ટેશન વિસ્તાર, ઓવરબ્રિજ એવી જગ્યા ઉપર જે સુંદર ટેલી ચિત્રો બનાવીને જે શહેરને એક સુંદર દેખાવની કામગીરી કરી રહ્યા છે એ ખૂબ સરાહનીય કાર્ય કાર્ય છે અને આવી કામગીરી આગળ પણ કરતા રહો અને જ્યાં કોઈ બીજી કોઈ સારી સારી જગ્યા બાકી રહી ગઈ હોય એ જગ્યા પણ આવું કામગીરી કરીને શહેરને સુંદર અને સ્વચ્છ બનાવો.